નમસ્કાર મિત્રો, હું છું કલ્પેશ, આપ જોઈ રહ્યા છો કેડી સોનગરા યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે ધોરણ દસ પછી કયા કયા કોર્સ અવેલેબલ છે તેના વિશે વાત કરવાના છે. અને મિત્રો, આપણે કયો કોર્સ કરવો જોઈએ, આપણો ભાઈબંધ કરે છે તે જ કોર્સ કરવો કે કયો કોર્સ કરવો? મિત્રો, કયો કોર્સ કરવો તેના માટે મુખ્ય બે ટોપિક ઇમ્પોર્ટન્ટ છે. પહેલી વસ્તુ કે તમને કયા ટોપિક અથવા તો કઈ વસ્તુની અંદર સૌથી વધારે રસ છે કે કયા કામ કરવાથી તમને વધારે મજા આવે છે, પહેલી વસ્તુ આ સિલેક્ટ કરવી જોઈએ. બીજી વસ્તુ કે ભવિષ્યની અંદર કયા ટોપિકની ડિમાન્ડ છે. ઓકે, ડિમાન્ડ હશે તો જ તમે તેમાંથી સારા પૈસા કમાઈ શકો છો અને ભવિષ્યમાં ખૂબ જ સારી પ્રગતિ કરી શકશો. હા મિત્રો, જોઈએ તો દસ પછી જે આપણે જોઈએ તો અગિયાર બાર કરી શકાય છે. આના સિવાય મિત્રો જે વાત કરીએ તો આઈટીઆઈ એટલે કે ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાં વિવિધ ટ્રેડ છે, તેમાં પણ ખૂબ જ સારી જોબ મળે છે અને ખૂબ સારા પૈસા કમાઈ શકાય છે. આના સિવાય મિત્રો વાત કરીએ તો પોલિટેકનિક, ગવર્મેન્ટ પોલિટેકનિક છે, તેના પણ વિવિધ કોર્સ છે, તેની પણ ડિટેલમાં માહિતી જોવાના છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ શોર્ટ ટર્મ કોર્સ છે અને આના સિવાય જે છે પેરામેડિકલના જે કોર્સ છે, તો કયા કયા કોર્સ છે તેના વિશે પણ ડિટેલમાં માહિતી જોવાના. આજે આપણે આઈટીઆઈના જે વિવિધ ટ્રેડ છે તેના વિશે માહિતી જોવાના છે. તો સૌપ્રથમ તો જે ટ્રેડ છે તેના નામ જોઈ લઈએ તો આપણે જોઈએ તો જે વેલ્ડર છે, પછી ટર્નર, ફિટર, સર્વેયર, પછી ઇલેક્ટ્રિશિયન છે, વાયરમેન છે, આર્મેચર અને મોટર રિવાઇન્ડિંગ છે, પછી ઓટોમોબાઈલ છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જે રેફ્રિજરેશનનો ટ્રેડ છે. આવા ઘણા બધા અલગ અલગ આઈટીઆઈની અંદર ટ્રેડ થાય છે. હા મિત્રો, અલગ અલગ જે ટ્રેડ છે તેમાંથી આપણે વાત કરીએ ઇલેક્ટ્રિશિયન ટ્રેડ, તો ઇલેક્ટ્રિશિયન ટ્રેડ છે તેની ડિમાન્ડ પણ ભવિષ્યમાં રહેવાની છે અને અત્યારે પણ ડિમાન્ડ છે અને ભવિષ્યની અંદર પણ ડિમાન્ડ રહેવાની. શું કામ કે અત્યારે જે પણ વસ્તુ, અત્યારે કોઈ પણ બાઇક જો, ફોર વ્હીલ જો, ટ્રેક્ટર, આ બધી વસ્તુ જે ઇલેક્ટ્રિક થતી જાય છે, જેને કારણે ઇલેક્ટ્રિશિયન છે, વાયરમેન છે અને આર્મેચર એન્ડ મોટર રિવાઇન્ડિંગ તેની ડિમાન્ડ ખૂબ જ સારી ભવિષ્યમાં રહેવાની છે. હા મિત્રો, આના સિવાય બીજા વાત કરીએ વેલ્ડર, તો મિત્રો વેલ્ડર ટ્રેડ છે તે પણ ખૂબ જ સારામાં સારો ટ્રેડ છે. તેની અંદર તમે કંપનીની અંદર પણ સારો જોબ મળી શકે છે અથવા તો મિત્રો તમે તમારો ઘરનો ધંધો કરવા માંગતા હો તો એમાં પણ તમને ખૂબ જ સારા પૈસા મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો જોઈએ તો રેફ્રિજરેશન. ઓકે, તો રેફ્રિજરેશન ટ્રેડ છે તેની પણ ભવિષ્યની અંદર ડિમાન્ડ ખૂબ જ વધવાની છે. શું કામ? તમે જોશો કે દિવસે ને દિવસે વાતાવરણ છે તેનું ટેમ્પરેચર વધતું જાય છે. ઓકે, ઘરે ઘરે એસીની સંખ્યા વધતી જાય છે, ફ્રીજ છે તેની પણ સંખ્યા વધતી જાય છે. તો આને રિપેર કરવા માટે અથવા તો કંપનીની અંદર આનું જે પ્રોડક્શન થાય છે ત્યાં પણ તમારી ડિમાન્ડ વધવાની છે. એટલે કે રેફ્રિજરેશન ટ્રેડ છે તેની પણ ડિમાન્ડ ખૂબ જ સારી રહેવાની છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો સર્વેયર, તો મિત્રો સર્વેયર ટ્રેડ છે તે પણ ખૂબ જ સારો છે. ઓકે, તેની અંદર જમીનના રિલેટેડ અલગ અલગ હોય છે, જમીનને માપણી રિલેટેડ જે છે કામ હોય છે. તો અત્યારે માપણીમાં પણ ખૂબ જ સારી તક છે. શું કામ કે જેમ જમીન નાની થતી જાય છે તેમ ભાવ વધતા જાય છે અને અંદરો અંદર જે છે જમીન માપાવતા હોય છે કે ભાઈ આ જમીન મારી છે તો અહીંથી ક્યાં સુધીની જમીન મારા ભાગમાં આવે છે. તો તેમાં પણ જે અત્યારે સરકારી જરીબ છે તેની તેવી જ રીતે પ્રાઇવેટ પણ માપણી કરતા હોય છે. તો ઘણા બધા વ્યક્તિઓ પ્રાઇવેટમાં પણ માપણી કરાવતા હોય છે, તો તેને કારણે સર્વે ટ્રેડ છે તેની પણ ડિમાન્ડ ખૂબ જ સારી રહેવાની છે. આના સિવાય મિત્રો આપણે વાત કરીએ જે ફિટર છે, ટર્નર છે. ઓકે, તો ફિટર ટર્નર જે ટ્રેડ છે તેમાં અલગ અલગ મશીન રિલેટેડ કામ હોય છે, ફિટિંગનું પણ કામ હોય છે, તેને એસેમ્બલીનું પણ કામ હોય છે. તો આ ફિટર અને ટર્નર ટ્રેડમાં વિવિધ પ્રકારના કામ હોય છે.
જે કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા જે કોપા પણ કહેવામાં આવે છે, તો મિત્રો આ ટ્રેડ છે તેની પણ ભવિષ્યમાં ડિમાન્ડ રહેવાની છે. અલગ અલગ કોમ્પ્યુટર એપ્લિકેશન પણ વધતી જાય છે અને તેના રિલેટેડ વર્ક જે છે તે પણ વધતું જાય છે. તો કોમ્પ્યુટર એપ્લિકેશન અને આની સાથે એઆઈ અને ચેટ જીટીપી છે તેનો પણ ઉપયોગ વધતો જાય છે, એટલે કે આ ટ્રેડ જે છે તેમાં પણ ડિમાન્ડ રહેવાની છે. ત્યારબાદ મિત્રો આપણે વાત કરીએ ડ્રાફ્ટમેન સિવિલ, તો ડ્રાફ્ટમેન સિવિલ જે ટ્રેડ છે તેમાં અલગ અલગ સિવિલ રિલેટેડ વર્ક હોય છે. અલગ અલગ જે દુકાનો હોય છે, કોઈ પણ મકાન હોય છે, કોઈ પણ બિલ્ડિંગ હોય છે, તેના નકશાઓ જે જે નકશાઓનું કામ જે છે તે આમાં કરવામાં આવતું હોય છે. આમાં અલગ અલગ ટ્રેડ જે સોફ્ટવેર છે, એટલે કે ઓટોકેડ છે, ક્રિઓ છે, સોલિડ વર્ક, આવા ટ્રેડ જે છે સોફ્ટવેર છે તેનો પણ ઉપયોગ વધતો જાય છે. મિત્રો આના સિવાય આપણે વાત કરીએ તો ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક. ઓકે, તો ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિક જે છે ટ્રેડની પણ ડિમાન્ડ ભવિષ્યમાં ખૂબ જ સારી રહેવાની છે. અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટના જે વર્કિંગ રિલેટેડ કામ હોય છે, ઓટોમેશન રિલેટેડ જે કામ હોય છે, તો મોબાઈલ રિપેરિંગનો જે કોર્સ થાય છે તેમાં પણ ખૂબ જ સારી ડિમાન્ડ છે. શું કામ કે અત્યારે દિવસે ને દિવસે તમે જુઓ એક એક ઘરની અંદર ત્રણ ત્રણ ચાર ચાર મોબાઈલ હોય છે અને મોબાઈલ જો રિપેર થાય તો એક નાનકડી વસ્તુ નાખવા માટે તમારી પાસેથી ત્રીસ રૂપિયાની વસ્તુ હોય તો પણ તમારી આગળ ત્રણસો ચારસો રૂપિયા લેતા હોય છે. આના સિવાય મિત્રો આમાં મોબાઈલ રિપેરિંગની અંદર ડિસ્પ્લેના પણ રિપેરિંગ થતા હોય છે અને અલગ અલગ જે પાર્ટ હોય છે તેના પણ રિપેરિંગ કરવામાં આવતા હોય છે અને નાના નાના પાર્ટની અંદર ખૂબ જ સારા પૈસા મળતા હોય છે. મિત્રો આના સિવાય જે ડિમાન્ડની વાત કરીએ તો ડિમાન્ડ રહેવાની છે અલગ અલગ જે મશીન છે. ઓકે, ધારો કે કેમેરા રિપેરિંગ કરતા હોય તેમાં પણ ખૂબ જ સારી ડિમાન્ડ છે અને ખૂબ જ સારા એમાં પૈસા મળતા હોય છે. પછી આના સિવાય પ્રિન્ટર છે, સ્કેનર છે, જે છે લેપટોપ છે અથવા તો પીસી છે, આના જે રિપેરિંગમાં પણ ખૂબ જ સારા પૈસા કમાય છે અને ખૂબ જ સારા પૈસા પણ મળતા હોય છે. ઓકે મિત્રો, તો આના સિવાય જે પણ વિવિધ આઈટીના ટ્રેડ છે તે પણ આપ તમે જોઈ શકો છો અથવા તેનું લિસ્ટ પણ આપણે આ વિડીયોના એન્ડમાં મૂકી દઈશું. ઓકે, તો આવા વિવિધ ટ્રેડ છે તમે કરી શકો છો.